ગુજરાત પોલીસનું 'દીવ દર્શન' આ મુદ્દો એટલા માટે, અને આપણે વોલ જોઈએ ને તો દીવમાં શેના માટે વખણાય છે એટલે દારૂની બોટલો મૂકી છે. અમે જરા નથી કહેતા કે પોલીસ દારૂ લેવા ગઈ હતી, પણ દીવનો એક વિડીયો સામે આવ્યો છે અને એ વિડીયોની અંદર ભાવનગર જીબીને જે પોલીસ ફાળવેલી હોય પીજીવીસીએલને, એની ગાડી પડી છે. એક આખો આ વિડીયો જોજો તમે. એક વ્યક્તિ છે પીજીવીસીએલ, આ જો આ કાળા કલરની કોથળી છે અને એ ભાવનગર પોલીસ એવું લખેલું, ભાવનગર પીજીવીસીએલ પોલીસ, એ દીવ પહોંચી છે અને દીવનો આ વિડીયો છે અને અલગ અલગ પ્રકારની ચર્ચા થઈ રહી છે અને અલગ અલગ પ્રકારની ચર્ચા. દીવ સંઘ પ્રદેશ છે, ભાવનગર પોલીસે સામાન્ય રીતે ત્યાં જવાનું ના હોય, કારણ કે ભાવનગર પીજીવીસીએલ જે છે તે ઉના ચકાસણી સુધી ચકાસણી કરવા એનું પહોંચી હશે, પણ પછી દીવ પહોંચી ગઈ ગાડી અને કોઈએ વિડીયો બનાવી લીધો, પણ વિડીયો જોઈ શકો છો. અને વિડીયોને અલગ અલગ રીતે લોકો તોડી રહ્યા છે કે ભાઈ દીવની અંદર ભાવનગરની આ જીબીવાળી પીજીવીસીએલ માટે ફાળવેલી પોલીસની ગાડી કેવી રીતે જાય. અને બીજી સાઈડ આપ જુઓ છો ને, એક ભાઈ પેલી બાજુ આવે છે, ત્યાં લાઈન લાગેલી છે. દીવમાં સામાન્ય રીતે દારૂના ઠેકા હોય છે અને દારૂના ઠેકા ઉપર લાઈન લાગતી હોય છે. આપણે એવું નથી કહેતા કે પેલા કર્મચારી આ પોલીસમાં જે જાય છે તે દારૂ હાથમાં થેલી લઈને ગયા, આપણે જરા એવું નથી કહેતા, આપણે જાણ્યું પણ નથી, જોયું પણ નથી. આ તો ખાલી વર્ણન કરીએ છીએ કે બાજુ જે લાઈન છે એ કદાચ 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 જે નોર્મલી દીવમાં દારૂના ઠેકાની લાઈન લાગતી હોય એવી લાઈન કદાચ હોઈ શકે, પણ હા, આપણા ગુજરાતની આ પોલીસની ગાડી તો ચોક્કસ છે પીજીવીસીએલની. એટલે અમે વાત પણ કરી કે ખરેખર છે શું, પણ એ પહેલાં અપસાઉન્ડ સાંભળી તો લઈએ.
ઓલા ભાઈ તો લાઈનમાં ઊભા છે, ત્યાં અંદર લાઈનમાં ઊભા છે.
હે?
તમારે હારે છે ને એ તો આમ ઓલા ગયા ઓલા પણ.
હા, એ ઓલા પોલીસ હારે વાત કરાવી ને,
હે
પોલીસ વાળા હારે વાત કરાવી ને, કેમ લાઈનમાં ઊભા?
ઓલો થેલાવાળા ભાઈ છે ને, વાત થઈ ગઈ હોય તો કદાચ કોને ખબર.
વાત એવી પણ કરવામાં આવી કે ચેકિંગ કરવા ગયા હતા અને ઉનાની અંદર જમવાનું ન મળ્યું એટલે ભોજનનો સમય હતો એટલે રાત્રે કદાચ ત્યાં દીવ ગયા હશે. બીજી વાત એવી પણ આવી કે કેટલા કોન્ટ્રાક્ટના કર્મચારીઓ હતા. ત્રીજી વાત એવી પણ આવી કે ઉના પહોંચ્યા હતા એ સમયે ભરત ચાવડા કે જે પોલીસ કર્મચારી છે તેમના ભાઈ દીવમાં રહે છે અને તેમના માટે ગાંઠિયા અને પેંડા દેવા ગયા હતા. બરાબર, આવી વાત પણ આવી છે. હવે તપાસ શરૂ થઈ છે. હવે ગાંઠિયા પેંડા આપવા માટે સરકારની ગાડી જાય ના જાય આ બધું આપણે જાણતા નથી, પણ આ જે વિડીયો આવ્યો એ વિડીયો આપે જોયો છે, આપ નક્કી કરજો. અપેક્ષા રાખું વિભાગ આની તપાસ કરે, કારણ કે સરકારી ગાડી છે, સરકારી ગાડી છે અને સંઘ પ્રદેશમાં એમનેમ જાય એ યોગ્ય ન કહી શકાય. ભાઈ હોય, જરૂર હોય, માની શકાય, પણ પેંડાને ગાંઠિયા આપવા જાય એ થોડુંક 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 પચે એવું લાગતું નથી.